સુરતના ઉધના બસ ડેપો વર્કશોપનું ઉદ્ઘાટન ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે લોકાર્પણ. સુરત એસટી નિગમ દ્વારા તૈયાર કરાયું ઉધના ખાતે નવીન અદ્યતન ડેપો વર્કશોપ. ઉધના ડેપો વર્કશોપનું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરાયેલ લોકાર્પણ. 9000 ચોરસ મીટર વિસ્તારમાં તૈયાર કરાયો છે ડેપો. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા 4.72 કરોડના ખર્ચે તૈયાર કરાયો ડેપો. વર્કશોપમાં tyre room, mechanical rest room, battery room, oil room, electric room, બે રેકોર્ડ રૂમ, રેસ્ટ રૂમ સહિત અદ્યતન સગવડ અને સુવિધા સાથે તૈયાર કરાયો. નવનિર્મિત ડેપો વર્કશોપના ઉદ્ઘાટનમાં સ્થાનિક ધારાસભ્ય, સુરત સાંસદ મુકેશ દલાલ, મેયર દક્ષેશ માવાણી સહિત અધિકારીઓ અને સ્થાનિક લોકો જોડાયા.
છેલ્લા 2 વર્ષમાં આ જ વિભાગ દ્વારા હજારોની સંખ્યામાં નવી બસોની વ્યવસ્થા ગુજરાતના સૌ નાગરિકો માટે નિરંતર કરતી આવ્યા છે. હું એસટીના સૌ પરિવારજનોને સર્વપ્રથમ હું અભિનંદન આપવા માંગુ છું. જે પ્રકારે આપણે સૌ લોકોએ સ્વચ્છતાનો સંકલ્પ લીધો અને એ સ્વચ્છતાના સંકલ્પને આગળ વધારવા માટે એસટીના પરિવાર દ્વારા ખૂબ જ સારી રીતે કામગીરી કરવામાં આવી. મારી સૌ ડ્રાઈવર કંડક્ટર ભાઈઓને વિનંતી છે કે આપણે આપણી બસને જે રીતે પૂજીએ છીએ, ક્યારેય લાંબી ટ્રીપ પર આગળ નીકળતા હોઈએ તો આપણે બસની અંદર અગરબત્તી કરતા હોઈએ છીએ, આપણી આસ્થા છે, ભગવાનની પૂજા અર્ચના કરતા હોઈએ છીએ, ત્યારે આપણી બસને સાફ રાખવાની જવાબદારી આપણી સૌ લોકોની છે. આપણે જોયા હશે અનેક એવા વિડીયો જેમાં કંડક્ટરશ્રીઓ દ્વારા રાજ્યના નાગરિકોને સમજાવવામાં આવે છે, એ લોકોને મનાવવામાં આવે છે કે ભાઈ, તમે દરરોજ આ બસનો અવર જવર માટે જ્યારે ઉપયોગ કરતા હોય તો આ બસ એ કચરા પેટી નથી. તમે જવાબદાર નાગરિક તરીકે આપ સૌ લોકોએ ક્યારે બી પ્રવાસ દરમિયાન વેફરના પડીકા હોય, પાણીની બોટલ હોય, તો જ્યારે તમે નીચે ઉતરતા હોય તો કચરા પેટીમાં અગર નાખી લેશો તો આપણી આ બસની સ્વચ્છતા હજી વધુ સારી રીતે આપણે જાળવી શકશો. મારી આપ સૌને વિનંતી છે કે આ સ્વચ્છતાની કામગીરીને હજુ વધુ આગળ વધારવા માટે આપ સૌ લોકો ટીમ એસટી પરિવાર દ્વારા મક્કમતાથી સંકલ્પ લઈને હજી આ સંકલ્પને આપણે આગળ વધારવાનો છે, સૌ લોકોએ સાથે મળીને વધારવાનો છે. આજે સુરત શહેરના નવા વર્કશોપમાં જેટલી મોટી સંખ્યામાં બસોનું જ્યારે સંચાલન થતું હોય તો બસોને ધોવા માટે, રિપેરિંગ માટે, ડેન્ટિંગ પેઇન્ટિંગ માટે અલગ અલગ પ્રકારની વ્યવસ્થાઓ દરેક જિલ્લાઓમાં ઝોન વાઇઝ એસટી દ્વારા કરવામાં આવતી હોય છે. આ વ્યવસ્થા થકી આપણા શહેરમાંથી આવતી જતી બસોને વધુ સારી રાખવા માટે આ નવી વ્યવસ્થા ખૂબ જ કામ આવશે. અમારા ધારાસભ્ય શ્રી મનુભાઈ દ્વારા રાજસ્થાનની એક બસ માટે 2-3 વાર પત્ર મને આ મહિને મળ્યો. ક્યાંની માંગેલી? ઝાલોદ. ક્યાંની માંગેલી? શિયાના. ઉધનાથી સિયાના નવી બસ આજે જ હું જાહેર કરું છું અને ઝડપથી 1-2 દિવસની અંદર જ એ બસને ચાલુ કરવામાં આવશે. આપે સૌએ છેલ્લા અનેક સમયની અંદર એસટીના પરિવર્તનને નિહાળ્યો હશે, નજીકથી જોયો હશે. માત્ર બસોના જ પ્રોબ્લેમો સોલ્વ થયા એટલું નહીં, અમારા એસટી પરિવાર બેઠો છે એના બી પ્રોબ્લેમ મોટા ભાગના બધા જ સોલ્વ થઈ ગયા. એ બી ઐતિહાસિક પ્રોબ્લેમ સોલ્વ થયા. ઇતિહાસમાં પહેલી વાર આપણી એસટીએ પ્રતિદિન 25 લાખથી વધારે પેસેન્જરને સર્વિસ આપવામાં સફળતા પ્રાપ્ત કરી છે. જે આંકડો આપણે આવનારા દિવસોમાં 30 લાખ સુધી પહોંચાડવાનું છે. હવે ડ્રાઈવરો અને કંડક્ટરની ભરતીની કામગીરી ઝડપથી ચાલી રહી છે. જેવી ડ્રાઈવર અને કંડક્ટરની ભરતી પૂર્ણ થશે, આપણે હજી ખૂબ મોટા કનેક્શનો વધારવાના છે. આને આ જ વ્યવસ્થામાં જો તમે સૌ લોકો બસ સ્ટેશન સાફ રાખશો, બસો સાફ રાખશો, તો વધારે પેસેન્જરો તમારી બસની અંદર આવશે અને વધારે પેસેન્જર જો બસની અંદર આવશે તો એસટીને નુકસાન થતું અટકશે અને નફો વધશે. નફો વધશે તો કોને ફાયદો થશે? એસટીના. સંભળાતું નથી.